વલસાડમાં વિવાદિત પત્રિકાને લઈ હિન્દુ સમાજની લાગણી દુભાઈ. વલસાડના રાબડા ગામમાં હનુમાનજી મહારાજનો ચોથો જન્મોત્સવ ઉજવવા માટે એક પેમ્પલેટ આયોજક દ્વારા છપાવવામાં આવ્યું હતું, જેમાં એક એવી વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે જેનાથી હિન્દુ સમાજની લાગણી દુભાઈ હતી. જેમાં વિવાદિત ઉલ્લેખની પત્રિકાનો ફોટો વાયુ વેગે સોશિયલ મીડિયામાં ફેલાઈ જતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો અને આયોજક વિરુદ્ધ પોલીસે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે આ સમગ્ર પ્રકરણમાં વલસાડ રૂરલ પોલીસ મથકથી મળતી વધુ માહિતી મુજબ, વલસાડના રાબડા ગામે આવેલા દાદરી ફળિયામાં સરકાર હઝરતે જોરાવર પીર બાવાના સ્થળે આયોજક ચેતન બાપુ દ્વારા આગામી તારીખ 23/4/2024ને મંગળવારના રોજ શ્રી હનુમાનજી મહારાજનો ચોથો જન્મોત્સવ ઉજવવા માટેની તૈયારીના ભાગરૂપે એક જાહેર આમંત્રણ પત્રિકા છપાવવામાં આવી હતી, જેમાં બપોરે 11:30 કલાકે હનુમાન દાદાની કબર ખોલવામાં આવશે, ત્યારબાદ દર્શનનો લાભ લઈ શકશો. આ વિવાદિત ઉલ્લેખથી હિન્દુ સમાજના લોકોની ધાર્મિક લાગણી દુભાઈ હતી અને આયોજકો વિરુદ્ધ વલસાડ રૂરલ પોલીસે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે.